નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, તાજેતરમાં ગયા સપ્તાહે અમદાવાદમાં ભારે વરસાદ થયો. આ ભારે વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. તો જો આગલા અનુભવમાંથી આપણે શીખ્યા નથી. આ વરસાદી પાણી ભરાયા પછી સમગ્ર શહેરને રોગચાળો ભરડો લે છે, ઘેર ઘેર બીમારીના ખાટલા થાય છે, કચરો કોવાય છે. આ ગંદકીમાં મચ્છરના પોરા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા જેવા રોગચાળો ફેલાય છે. હું એક વસ્તુ કહું કે કેટલા વર્ષથી સરકાર તમને તાલીમ આપી રહી છે કે તમે આમાંથી શીખો, શીખો, શીખો. કદાચ પ્રજાજનોને કંઈ ફેર નથી પડતો. બધી જાહેરાતના આ ખર્ચ બાતલ છે, કારણ કે પ્રજાની અવેરનેસ જ નથી. તંત્ર કચરો નથી ઉપાડતું, ચાલુ વરસાદે કોવાય છે, એની બે જવાબદારી છે. પણ ખુલ્લામાં કચરાપેટીની બહાર કચરો નાખવો, સૂકો કચરો, લીલો કચરો એ ના નાખવો જોઈએ, એ અવેરનેસ જે પ્રજાની કેળવાવી જોઈએ એ પ્રજાની અવેરનેસ જ નથી કેળવાતી. અને જ્યારે પોતાનું શહેર ચોખ્ખું નથી ત્યારે એને પછી વિદેશમાં ફરવાનું આકર્ષણ થાય છે. આ હા હા, કેટલા ચોખ્ખા રસ્તા, મુંબઈ જાય તો કે કેટલા ચોખ્ખા રસ્તા છે. પણ મુંબઈની અંદર ચોખ્ખા રસ્તા હશે તો એ મુંબઈમાં એનો આરોગ્યનો જે સ્ટાફ છે, રોડ રસ્તા સેવાનો, એટલો અવેરનેસવાળો હશે. એક વખત હું ઘાટકોપર ઊભો હતો, વરસાદ પડ્યો એટલે તરત સફાઈ ખાતાના કર્મચારી વરસાદ અટક્યો એટલે પાવડર છાંટવા નીકળી ગયા. મને થયું કે હવે આ પાવડર નહીં છાંટે, ફરી વરસાદ પડ્યો અને પેલો પાવડર ધોવાઈ ગયો ને ફરી અટક્યો ને એટલે બીટમાંથી ફરી ચાર ચાર જણા નીકળી ગયા. આવું હોય ને એ શહેરમાં રોગચાળો ના ફેલાય, એવા શહેરની અંદર વરસાદી બીમારીઓ ના ફેલાય. આ તો ખાલી મુંબઈની વાત કરી મેં, તો વિદેશમાં તો ક્યાંથી રોગચાળો ફેલાય? એ અવેરનેસ પ્રજાજનોની છે. અહીંયા આ તબક્કે અમદાવાદના હું પશ્ચિમ વિસ્તારની વાત કરું, નવાવાડા વિસ્તાર આપણે ગાંધી આશ્રમથી માત્ર પાંચ મિનિટના અંતરે છે. તમે જુઓ ત્યાં શું દશા છે. આ છે અમદાવાદનો જૂના વાડજ વિસ્તાર. આમ જુઓ તો ગાંધી આશ્રમ અહીંયા જ આવેલો છે. સ્વચ્છતાનો સંદેશો બાપુએ આપેલો છે, પરંતુ બાપુના આશ્રમથી માંડ બસો ફૂટ નજીક રહેતા લોકોને આ સંદેશો સ્પર્શ્યો નથી ક્યારેય.
તમે આ વાડજ વિસ્તારમાં બસ સ્ટેન્ડની પાછળનો વિસ્તાર જુઓ તમે, સોરાબજી કમ્પાઉન્ડને ચારે બાજુ મૂતરડીની આસપાસ કચરાના ઢગ, ગંદકી, કચરા પેટી હોવા છતાં પણ બહાર કચરો નાખવાની આદત. આજુબાજુની વસ્તી બાળકોને ખુલ્લામાં સંડાસ જવા બેસાડી દે, પાણી ભરાયેલું હોય, કોવાયેલો કચરો, શું પરિણામ આવશે? ખુલ્લામાં જ શૌચ કરવાના કારણે, ભરાયેલા પાણીના કારણે અહીંયા પાણીજન્ય રોગચાળો ચોક્કસ ફેલાશે. ઘેર ઘેર બીમારીના ખાટલા વધે છે. દર વર્ષે અનેક લોકો ડેન્ગ્યુ જેવા જીવલેણ રોગનો ભોગ બને છે, ચિકનગુનિયા જેવા જીવલેણ રોગનો ભોગ બને છે. એનાથી આગળ વધો તો કિરણ પાર્ક વિસ્તાર, આ જૂના વાડજના કિરણ પાર્ક વિસ્તારમાં પણ આવી જ સમસ્યા છે. રહે છે લોકો પશ્ચિમ અમદાવાદમાં, પરંતુ બાજુના નવરંગપુરામાંથી કોઈ બોધપાઠ નથી લીધો. અહીં પણ પ્રજાને આદત છે કચરો ખુલ્લામાં નાખી દેવો. એની બાજુના બંગલાવાળાને પણ પડકાર કરવાની આદત નથી કે કેમ આવી રીતે ખુલ્લામાં મારા ઘર પાસે કચરો નાખો છો. એ પણ જોડાઈ જાય છે કચરો નાખવા, અને એને ઉપાડવામાં તંત્રની ઢીલાસ. જો આ તરત ઉપડતો હોત તો આ જગ્યા સ્વચ્છ રહેતી હોત, આ દશા તમને જોવા ના મળી હોત. તો મિત્રો, તમે જોઈ કે નવા વાડજ વિસ્તારની શું દશા છે. હવે એ જ પ્રજાજનો જે રોડ વચ્ચે કચરો નાખે છે, જે લોકોને અવેરનેસનો અભાવ છે. તમે બીઆરટીએસનો રોડ જોયો છે? નો, આ નવા વાડજથી તમે જજો નિર્ણયનગર, બીઆરટીએસની જાળીઓની ઉપર ગોદડીઓ, કચરો, અંદરની બાજુ કચરો. હવે આ લોકોનો આક્રોશ સાંભળો કે સફાઈ નથી, અમે બીમાર પડીએ છીએ. આવો, શું કહેવું તમારું?
સમસ્યા તમે અહીંયા જોઈ રહ્યા છો, દર ચોમાસે અને બારો માસ અહીંયા કચરો ભરેલો ને ભરેલો રહે છે. અમે કેટલી વાર કમ્પ્લેન કરી તે છતાંય અધિકારીઓ આવીને જોઈને જતા રહે છે અને સફાઈ એક બે દિવસ થાય પછી બાકી આખો દિવસ ઢોરોનો બી બહુ ત્રાસ છે અહીંયા.
બહુ ખર્ચો આવે છે, રોજ કોઈનો કોઈ માંદો જ હોય છે. ક્યારે મલેરિયા થઈ જાય, ક્યારે ડેન્ગ્યુ થઈ જાય, નાના નાના છોકરા બીમાર થઈ જાય છે.
હા, અહીંયા સમસ્યા એવી છે, બહુ ગંદકી છે. આજુબાજુમાં અમે રહીએ છીએ, લેડી જેન્ટ્સો બધા નોકરી જતા રહે, અમે લેડીઝો આવડ જવડ કરીએ, શાકભાજી લેવા આવીએ તો એ ગંદકી બહુ નડે અને આવું બધું બહુ તકલીફ છે અમને. વોટ લેવા ઊભા થઈ જાય છે પણ પાછળથી કોઈ જોવા તો જોવા આવતા નથી. બસ જ્યારે ગરજ હોય ત્યારે આવે છે, પછી નહીં આવતા લોકો.
પછી હવે હવે અમારે કેવી રીતે રહેવાનું? અમારા મકાને તૂટી ગયા, અમારા મકાન, અમે રોડ ઉપર રહીએ છીએ, અમારે આવી ગંદકી અમને પોસાતી નથી.
હવે કેટલા ઘણા સમયથી આ બસ સ્ટેન્ડની, જૂનાવાડા બસ સ્ટેન્ડની પાછળ આવેલા કચરો કેટલા સમયથી વારી ઘડીએ રજૂઆત કરવા છતાં આ લોકો કોર્પોરેશનવાળા કશું ધ્યાન આપતા નથી. એવા ને એવા અહીંયા વિસ્તારની અંદર રોગચાળો થયો છે, ઝાડા ઉલટીના કેસો કેટલા બધા આવે છે, ડેન્ગ્યુના બી કેસો બનતા હોય છે, એ ઓછા બને છે, પણ ઝાડા ઉલટીના કેટલા કેસો બને છે, પાણી ખરાબી વારે ઘડીએ આવે છે. કોર્પોરેશનની અંદર રજૂઆત કોઈ ધ્યાન જ આપતું જ નથી. ઝુંપડપટ્ટી શ્રમ વિસ્તારની અંદર તો એવું જ આ લોકો એવું માને છે કે કશું ધ્યાન જ નથી આપતા. અને અહીંયા બી વરસાદી ચેમ્બરો છે. હમણાં કાલે પાણી એટલું બધું આવ્યું હતું કે સોરાબજી કમ્પાઉન્ડની અંદર અઢી અઢી ત્રણ ત્રણ ફૂટનું પાણી ભરાઈ ગયું હતું. તો વિસ્તારના જે લોકલ છોકરાઓ રહ્યા એ લોકોએ વરસાદી ચેમ્બરો ખોલી ખોલી અને કચરો કાઢી કાઢી અને આખું પાણી કાલે નીકળ્યું. અને આગળની તમને અત્યારે હાલની અંદર જો સૂર્યલોકના સામેની આગળની જેટલી પણ રહી વરસાદી ચેમ્બરો બધી બ્લોક છે.
ગંદકીનું પ્રમાણ એવું છે કે અહીંયા સાફ સફાઈ ટાઈમસર થતા નથી અને જે કચરાના ઢગલા જે ટાઈમસર આ લોકો જે કામદારો જે અહીંયા આવે છે એ ટાઈમસર લઈ જતા નથી અને એ લોકોને વારંવાર કહેવું પડે છે અમારે કે ભાઈ, અહીંથી કચરો લઈ જાઓ તમે, પણ છતાંય એ લોકો વારંવાર કહેવાથી પણ બેદરકારી રાખે છે.
વરસાદનું એમાં કંઈ મહત્વ નથી. વરસાદ પહેલાં ને વરસાદ પછીમાં કંઈ ફરક જ નથી એમાં. તમે કંઈ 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 નથી એમાં. ગંદકી તો બારે માસ રહેવાની રહેવાની છે. એ લોકો તંત્ર જ આખું આંખ બંધ કરીને બેઠેલું હોય છે. વારે ઘડી અમે કમ્પ્લેનો કરીએ તે છતાં કંઈ થતું નથી અહીંયા. વારે ઘડી એકવાર કમ્પ્લેન કરી તો ઠીક છે, છત્રીસ વાર કમ્પ્લેન કરી હોય તો એ છતાં તંત્ર આંખ બંધ કરીને ઊંધું ને ઊંધું જ છે. પહોંચો આપીએ સાહેબ તમને, બીજું શું કરીએ? મ્યુનિસિપલ ટેક્સ ભર્યા છતાં બધું કામ કરે છે તે છતાં કંઈ નથી, કોઈ રાહત નથી ટૂંકમાં. એટલે.
હું છેલ્લા દસ વર્ષથી અહીંયા રહું છું, પણ વિસ્તાર આપણો જૂનાવાડા જે એમટીએસ બસ સ્ટેન્ડ છે, મેન ઉત્તર ગુજરાતનું જે આવવાનું સ્થાન છે ને ત્યાં જ તમે લોકો ગંદકી જોઈ શકો છો કેટલી બધી છે. અહીંયા અમારે રહેવા માટે એવું છે કે અમારે કચરા જોડે સમજોતો કરીને ચાલુ હોય તો જ અમે રહી શકીએ, બાકી અમારે રહેવાનું કોઈ છે જ નથી. અહીંયા તંત્ર એટલું નબળું છે, કોઈને કામ કરવામાં ઇન્ટરેસ્ટ નથી. પેટીઓ ખાલી પડી હોય છે છતાંય કચરો બહાર નાખે છે, કચરો પેટીમાં નાખતા જ નથી. અને જે પેટી ઉપાડનારવાળી ગાડી આવે છે એ પણ પેટી ખાલી લઈ જાય છે, ભરેલી નથી લઈ જતા. તંત્ર એમાંય પૈસા વેડફે છે એ લોકો.
તો નિયમિત ટેક્સ ભરીએ છતાંય અમારે ત્યાં આટલી ગંદકી છે. અમારે ત્યાંના મ્યુનિસિપલ કોર્પોરેટર આવીને એક એક દિવસ અહીં આવીને ખાલી જોઈ કે કઈ રીતનું પોઝિશન છે અમારી. તમે આવીને જો, સવારે નાના છોકરાઓ, નાના માણસો સંડાસ જાજુ અહીં બહાર જ કરતા હોય છે. બાજુમાં એવું છે તોય છતાંય કોઈ આવતા નહીં, ધ્યાન આપતા નહીં. એના હિસાબે અમારે ત્યાંના અમુક છોકરાઓને મલેરિયા, કોલેરા જેવા બીમારીના લક્ષણો આવી ગયા છે, તોય સરકાર કંઈ અમારે ધ્યાન દેતી નહીં. અને મ્યુનિસિપલ કોર્પોરેટરને અમે નિયમિત અરજીઓ આપેલી બી છે કે સાહેબ તમે આવીને જોઈ જાઓ કે અમારે ત્યાં કઈ રીતની પોઝિશન ચાલે છે, પણ કોઈ અમારું ધ્યાન આપતા નહીં. આવીને જતા રહે, પછી બીજા દિવસથી જેમ હતું એમ ચાલે છે. એક દિવસ આવે ત્યારે સાફ સફાઈ થઈ જાય, પછી બીજા દિવસે જેવો કચરો એવો કચરો ચાલુ જ હોય છે. આખા અમારે ત્યાંના એરિયામાંથી જે રીતે કંઈ બે ત્રણ ટાવરો છે, ટાવરોનો કચરો બધો અહીં ઠેલવાય છે. આ સાઈડના ટાવરોનો કચરો અમારે ત્યાં ઠેલો.
વાડજ વિસ્તારના ટાવરોમાં છે, જેમ કે સૂર્યલોક ટાવર છે, શિવ ટાવર છે, હરેકૃષ્ણ ટાવર છે, કે આજુબાજુની નાની મોટી સોસાયટીના કચરા બધા અહીં આવે છે.
અમારી બાજુમાં આ બારોમાસ જે ગંદકીનો દેખાય છે ઢગ, એ બારોમાસ રહે છે અને ડ્રેનેજવાળા બી ગટર સાફ સફાઈ કરીને બધું માટી અહીંયા નાખી જાય છે. આજુબાજુમાં પોશ વિસ્તાર છે, આશ્રમ રોડ છે, નારાયણપુરા એરિયો છે, ગાંધી આશ્રમ એ બધું, તો છતાં ઓરમાં વર્તન અહીંયા કેમ કરે છે મ્યુનિસિપાલિટી? નરેન્દ્ર મોદી સ્વચ્છ અભિયાનનો ચલાવે છે કાર્યક્રમ, ભાજપના રાજમાં જ આવા સ્વચ્છ ઢગલા થાય છે કચરાના. આખો દિવસ અમારે ત્યાં મચ્છરોમાં રહેવું પડે છે, ગંદકી થાય છે, રાત્રે સુવાતું પણ નથી. હું બાજુમાં જ રહું છું, બાજુમાં મારું મકાન છે, રાતે મચ્છરો હેરાન કરે છે, આખો દિવસ ઘરમાં બીમાર પડી જઈએ છે. મૂતરડી હોવા છતાં ગંદકીના ડેર છે અને લોકો દિવાલ ઉપર આવીને મૂતરડી જાય છે.
હું અહીંયા વાડજ વિસ્તારમાં રહું છું. મારો આ ફ્લેટ આ ગંદકીના સામે એટલા માટે છે, અમે કેટલી વખત કમ્પ્લેન પણ નાખી, સ્પેશિયલી અમે કલેક્ટર સાહેબ બધા જોડે અરજી પણ કરી, કમસે કમ પંદર દિવસે લેટર લખ્યા પણ કોઈ એમને જવાબ આપ્યો નથી. એમને એટલું કીધું કે અહીંયા પહેલાં આ વિસ્તાર ઝૂંપડપટ્ટીને બધું વિસ્તાર છે ને તે કોમન એરિયા છે કે અહીંયા મૂકેલું છે, જે કે આ ટોટલી જગ્યા ઇલીગલ છે, ગવર્મેન્ટની આ ટોટલી જગ્યા ઇલીગલ છે. આ વાડજ વિસ્તારનું જ્યારે મોટું આખું બસ સ્ટેન્ડ બન્યું હતું એ ટાઈમે કોઈ જગ્યા નથી, તે એમને આ કચરાની પેટી અહીંયા લઈને ઊભી કરીને કહી દીધું કે જ્યાં સુધી એનું કોઈ બીજું લોકેશન નહીં મળે ત્યાં સુધી આ અહીંયા જ રહેશે, જે કે આ ઇલીગલી છે ટોટલી. આના લીધે બહુ મચ્છરને બધું બહુ જ પેદા થાય છે. અમે પાંચ વર્ષથી હું આ વાડજ ફ્લેટ અહીંયા રહું છું તો પણ મને કોઈ રિસ્પોન્સિબિલિટી કે કોઈ કોઈ વ્યવસ્થા થતી. મારા ફ્લેટની સામે જ બહાર પાણી ભરાઈ જાય છે, કમ્પ્લેન કરીએ છીએ, કોઈ કોઈ સાહેબ આવતા નથી. મ્યુનિસિપલ ટેક્સ પણ ભરીએ છીએ, મ્યુનિસિપલ ટેક્સ પણ ભરીએ, બધું કરીએ, સાહેબને અરજી પણ કરીએ, કહીએ કે કોઈ ગવર્મેન્ટ કોઈ સ્ટેપ લેતું નથી, બધા કરપ્શનમાં અંદર ભીડાયેલા છે. ટોટલ સફાઈ કામદાર આવે છે, સફાઈવાળાને કહીએ છીએ પણ એમને કે અમે આગળથી ઓર્ડર મળતો નથી. એમને એમને બધું અમે કંઈ કંઈ જઈને થાકી જઈએ, લેટરો પણ લખીએ, સહીઓ પણ કરીએ, પણ તો પણ નથી મળતું. અને કચરા પેટી પણ વ્યવસ્થિત ડાયરેક્ટ ઉપાડી દે છે અને બધા નખીને જાય છે. અહીંયાનો વાડજનો એકલા કચરો નથી, નારણપુરાનો, ઉસ્માનપુરાનો, આજુબાજુ સોરાબજી કંપાઉન્ડનો, ભીમજીપુરાનો, એ બધાનો કચરો અહીંયા જ ભેગો થઈને અહીંયા જ નાખે છે.
અમારી ઘરની જોડે જ કચરા પેટી છે. વર્ષોથી અમે કમ્પ્લેન કરી કરીને થાકી ગયા, પણ સવારે સાહેબો આવે છે, જોવે છે, કહે છે અડધી કલાક કલાકમાં સાફ થઈ જશે, પણ કંઈ થતું નથી અને કંટાળી કંટાળીને અમે થાકી ગયા અને દવાખાનામાં પૈસા ભરી ભરીને થાકી ગયા. દવાખાનામાં છોકરાઓ રહે છે, માંદા પડે છે, કેમ કે ગંદકી એટલી બધી મોટી થાય છે. સાહેબ વાત નહીં પૂછો, સવાર હોય કે સાંજ હોય, ચોવીસ કલાક ગંદકી રહે છે. એટલો બધો કચરો રહે છે કે માણસ અહીંથી પસાર થાય છે ને તો નાક બંધ કરીને ભાગી જાય છે. એટલે બહુ તકલીફ છે સાહેબ. આ બાજુ તમે એનું બહુ ધ્યાન કરો, ઉકેલ લાવો, ક્યાં અહીંથી ખસેડીને બીજે ક્યાં જંગલમાં મૂકી દો તો આ આવી સારી જગ્યામાં આ કચરો પેટી પડે છે, માણસો બીમાર થાય છે અને ખરાબ દેખાય છે.
અમારે તો અહીં આખી જિંદગી દસ વર્ષથી અમે નીકાળી છે, એ અમારી જિંદગી નીકળવી ખરાબ થઈ ગઈ છે. શું કે આ ગંદકીના હિસાબે ગંદકી એટલી બધી પડે છે કે અહીંયા આગળ રહી નહીં શકતા અમે. દસ વર્ષથી અમે આ જુલમ વેઠીએ છીએ.
એ ક્યાંથી આવે એ જ અમને નહીં ખબર. આ નાખી નાખીને જતા રહે છે અને પૈસા આપી આપીને અમે સાફ કરાવીએ છીએ. આ બોલો, પચાસ રોજ સો બસો ખર્ચવા જ પડે ત્યારે આ ગંદકી ઉપર આજે તાત્કાલિક અત્યારે પડી એ જોઈ લો ગંદકી.
દુકાનદારને કેવી આખો દિવસ તકલીફ થાય છે?
એ તો અમે હા, વરસાદ બે ત્રણ ઇંચ પડે એટલે અમારા દુકાનમાં પાણી આવી જાય, આવી જાય ને આવી જાય.
વાસ આવી, ગંદકી, ગંદી વાસ.
બીજું એ તકલીફ છે અમારે મોટી. એમ આ બાજુમાં મુતેડી હતી, મુતેડી બી તૂટી ગઈ. આજે વીસ વીસ વર્ષથી મુતેડી હતી કે અત્યારે હાલ અમારે આટલામાં સો દોઢસો જે અવર જવર જે દસ વીસ પચાસ દુકાનો હતી, બધી દુકાનોવાળા બધાને હેરાનગતિ છે અત્યારે હાલ. બધા બધા હેરાન થાય છે. તકલીફ એ છે અમને, બીજી કોઈ તકલીફ નથી.
હજી ચોમાસાના ચાર મહિનામાં કેટલી તકલીફ?
હજુ ચોમાસાના ચાર મહિના બાકી છે અને અત્યારથી આ પરિસ્થિતિ, પછી અમારે કેટલો જુલમ વેઠવો, ક્યાં સુધી વેઠવવાનો આ જુલમ?
અને એવું નથી લાગતું મ્યુનિસિપલ ટેક્સ ભરીએ તો એનું કોઈ
મ્યુનિસિપાલિટી ટેક્સ ભરે તો બી અમારે આ ધંધા આજ વેઠવવું પડે છે. કોઈ જો કોઈ જોઈ શકતા નહીં.
તંત્રનું શું કહેવું?
મ્યુનિસિપાલિટી બી મ્યુનિસિપાલિટી બી કોઈ જોવા નથી આવતું અહીંયા આગળ કે શું હાલત, શું બેદરકારી અહીંયા આગળ છે, એ તો જોવા જ આવતા નથી.
કચરો આવે છે કે
કચરો આવે કે જે આવે, પણ અમારે રસ્તા બંધ કરી કરીને પાણી જવા દેવું પડે, ઝંડા લઈ લઈને લાકડીઓ લઈ લઈને ઊભું રહેવું પડે ત્યારે રસ્તો પાણી જાય છે અહીંથી.
અને એવું થાય છે કચરાના કારણે આખો રોડ રોકાઈ જાય છે, શું રીતે પ્રોબ્લેમ?
આખો રોડ થઈ જ જાય છે. આખી રોડના હિસાબે, કચરાના હિસાબે આખો રોડ બંધ થઈ જાય છે, પાણી બી ભરાઈ જાય છે દુકાનોમાં. એના હિસાબે અમે તાત્કાલિક રસ્તો બંધ કરવા પડે, પછી અંદર એન્ટ્રી પાણી જવા દઈએ, લાકડી લઈ લઈને ઊભા રહીએ ત્યારે પાણી જાય, પછી અમે અમારા દુકાનમાં પાણી નથી જતું ત્યારે બંધ થાય છે.
અને વારંવાર ફરિયાદો કરી.
વારંવાર અમે ફરિયાદો, આજ સવારે બે ચાર કરીને આ તો બી કાંઈ એનો અમલ લેતા નથી.
અહીંયા વારે ઘડીએ વરસાદના પાણીની કચરો વધારે થઈ જાય છે. અહીંયા ટ્રાફિકનો સમસ્યા બહુ વધારે થઈ જાય છે. કિરણ પાર્ક એરિયો છે અમારો, ગાય સર્કલ છે. અહીંયા આજુબાજુમાં દસથી પંદર સોસાયટીઓ છે, પણ અહીંયાની ગટરની લાઈનોમાં એટલી ચોકઅપ થઈ જાય છે કે ના પૂછો, કચરો પણ એટલો ચોકઅપ થઈ જાય છે. કાલના વરસાદની અંદર આ દુકાન સુધી પાણી પહોંચી ગયેલું છે અને ત્યાં સુધી કોઈ કર્મચારી, કોઈ અધિકારી, કોઈ પણ જોવા આવતું નથી. અને રોડમાં જે ફાટકથી અંકુર સુધી અને ભીમજીપુરા સુધી એટલો બધો ટ્રાફિક થઈ જાય છે કે ના પૂછો વાત. કચરાનો કોઈ નિકાલ થતો નથી. અહીંયા રોગચાળો એટલો બધો ફેલાઈ જાય છે, મેલેરિયા થઈ જાય છે, ડેન્ગ્યુ થઈ જાય છે, પણ ઘણા બધા રોગના કારણે થઈ અમારી રિક્વેસ્ટ છે કે આ રોડની અંદર કંઈ પણ કચરો ના બને અને કોઈ પણ અધિકારીની અંદર કચરાપેટીની વ્યવસ્થા કરે, જે પણ હોય દવા છંટકાવ કરે, એનું કામકાજ વ્યવસ્થિત લેવાની. અને તમે સામે પણ જોઈ શકો છો, કચરાપેટીનો કોઈ ડબ્બો નથી અને સફાઈ કામદારો પૂરેપૂરું કામ કરી શકતા નથી અને પૂરેપૂરી સ્વચ્છ ખર્ચો કરો એ રીતે અમારી રજૂઆત છે.
સફાઈ કામદાર સ્વ ખર્ચે કરાવો. સ્થાનિક કાઉન્સિલર વર્ષમાં કેટલી વાર
સારી કાઉન્સિલર મળે એવી અમારી અપેક્ષા છે.
સ્થાનિક કાઉન્સિલર વર્ષમાં કેટલી વાર રાઉન્ડમાં આવે છે?
વર્ષમાં એક જ વાર આ રાઉન્ડ કાઉન્સિલર આવતા જ નથી.
ઇલેક્શન વખતે ખાલી બે શબ્દ, જ્યારે વોટિંગ કરવાનું હોય ત્યારે મોટી મોટી ભાષણો આપી દે છે કે અમે રોડની અંદર આ કરીશું, રોડના ફૂટપાથ બનાવીશું. રોડની અંદર તમે જોઈ શકો છો કે કેટલો કચરો ભરાયેલો છે અને ગટર લાઈન એટલી ચોકઅપ હોય છે કાયમ માટે. અમે કોર્પોરેશનને પણ, અમારા જે એરિયાનો કોર્પોરેશન છે એમના પર રજૂઆત કરીએ છીએ, પણ એ લોકો કંઈ સાંભળતા જ નથી. અત્યારે તમે મચ્છર અને ડેન્ગ્યુ એટલા બધા છે કે ના પૂછો વાત. કાલે એક ભાઈને અહીંયા દાખલ કરેલા છે અને એ હોસ્પિટલમાં છે. કમળાની, ઝાડા ઉલટીની, તાવની અને પાણી પણ એટલું ખરાબ આવે, ચિકનગુનિયા પણ પ્રોબ્લેમ થાય છે.
એટલે હજી તો વરસાદના ચાર મહિનામાં જ બીમારીનું પ્રમાણ વધશે.
હજી વરસાદ તો ખાલી શરૂઆત છે, હજી ચાર મહિના બાકી છે, એના કરતાં પ્રમાણ વધારે છે બીમારીનું. બીમારી વધારે ના ઉપડે એના માટે કંઈક અમે રિક્વેસ્ટ કરીએ છીએ અને અમારી રજૂઆત સાંભળે એવી અમારી અપેક્ષા છે.
મારું નામ જયંતિભાઈ છે. અહીંયા એટલી બધી ગંદકી કે સફાઈ કામદારો આવે, સવારમાં બેસે અને સફાઈ અહીંયા બરોબર કરતા નહીં. ખાલી અહીંયા ઢગલો પડ્યો હોય, એ ઢગલો એમનો એમ રહે ને વરસાદ પડે એટલે ચારે બાજુ પાણી ભરાઈ જાય છે અને પછી ગટરો અમારે જાતે ખોલવી પડે, પૈસા આપીને અમારે ખોલાવવી પડે છે. અને એટલી બધી ગંદકી થાય કે એના હિસાબે રોગચાળો એટલો બધો ફાટી નીકળે કે કમળો, ટાઇફોઇડ, ડેન્ગ્યુ આવા રોગો થાય છે. અને અમે વારંવાર રજૂઆત કરીએ તો કે આ આવી જશે, આવી જશે, પણ મ્યુનિસિપાલિટીમાં કોઈ અહીંયા ગંદકી હટાવવા આવતું નથી.
ગયા વર્ષે શું પરિસ્થિતિ જોવા
ગઈ વર્ષે તો એવી પરિસ્થિતિ હતી કે અમારી દુકાનોમાં પાણી ભરાઈ ગયા હતા અને અમે રજૂઆત કરીએ તો બી કોઈ માણસ આવતું નહીં અહીંયા.
બીમારીનું પ્રમાણ કેવું?
બીમારીનું પ્રમાણ ગઈ સાલ બહુ હતું, એ તો બી અમે એ વખતે બી રિક્વેસ્ટ કરી તો બી કોઈ આવ્યું નહીં. અમે અરજી આપતા હતા તો બી નહોતા આવતા. આ સાલે એ જ પ્રોબ્લેમ છે, પણ હજુ કોઈ દેખવા આવતું નહીં. વોટ લેવો હોય તો આવે, બાકી આમ કોઈ દિવસ કોઈ દેખાતું નહીં. કોર્પોરેટરે નહીં દેખાતું, કોઈ દેખાતું નથી.
મિત્રો, નિર્માણ સ્પેશિયલમાં આપણે અમદાવાદ પશ્ચિમ વિસ્તારની આ સમસ્યા જોઈ. હવે આવો મારી સાથે અમદાવાદના પૂર્વ પટ્ટામાં નદીની પેલી તરફ, એમાં ખાસ કરીને બાપુનગર છે, સરસપુર છે, પોટલિયા તળાવ છે, ચમનપુરા છે. આ જીવતું નરક, રવરવ નરક. એમાં ચોમાસામાં એક વરસાદ પછી જે સ્થિતિ સર્જાય છે, હવે એક નજર કરો અહીંયા આગળની સ્પીચમાંથી પૂર્વ અમદાવાદનો વીઓ અને દ્રશ્ય લેવાના. મિત્રો, આ પૂર્વ અમદાવાદના નાગરિકો પોતે એમાં જો એક મોટામાં મોટું સિવિલની પાસે ક્વાર્ટર્સ છે, જે લોકો અમદાવાદને ચોખ્ખું રાખવામાં જોતરાયેલા છે, એમના ક્વાર્ટર્સની પણ દયનીય સ્થિતિ છે. આ લોકોનો પણ આક્રોશ છે કે અમને પૂરતી આરોગ્ય સેવાઓ નથી મળતી. એ લોકો શું ટેક્સ નથી ભરતા?
એસજી રોડ ચોખ્ખો, આશ્રમ રોડ ચોખ્ખો, તો આ લોકોને કેમ ચોખ્ખાઈ નહીં? પણ સામે તાળી બે હાથે પડે છે. પ્રજાની અવેરનેસ ઓછી છે, માટે ગંદકી છે, માટે રોગચાળો ફેલાય છે. માટે એક જ વરસાદ પછી અમદાવાદમાં છ છ હજાર કેસો પાણીજન્ય રોગચાળાના ફાટી નીકળે છે. અને એ કારણે જ વડાપ્રધાન મોદી સાહેબ એક મિશન શરૂ કર્યું છે સ્વચ્છ ભારતનું. જ્યાં સુધી આપણે સ્વચ્છતાના પાઠ નહીં ભણીએ ત્યાં સુધી પરિણામ નહીં મળે. આવો છતાં એમની ફરિયાદ સાંભળીએ. અહીંયા પૂર્વ અમદાવાદની બાઈટો. અને હવે મિત્રો એક સરસ મજાનું વસ્તુ બતાવું કે કરપ્શન ક્યાં સુધી પહોંચતું હોય છે. જ્યારે કોઈ કામ થતું હોય ત્યારે ના એનું પ્રોપર સુપરવિઝન થાય, ના એની પર દેખરેખ રાખવામાં આવે, ના એની અવેરનેસ હોય, સુપરવાઇઝરી સ્ટાફ હાજર ના હોય અને ડામરનો રોડ બન્યો સરસપુરમાં. હવે આ રોડની અંદર કપચીમાં ડામર કેટલો નખાયો છે એ જોવા માટે સુપરવાઇઝરી સ્ટાફ હાજર ના રહ્યો અને પરિણામ એ આવ્યું કે પહેલા જ વરસાદમાં પ્રજાના પૈસે કરોડો રૂપિયાના આંધણ પછી બનેલો રોડ ધોવાઈ ગયો. નિર્માણ સ્પેશિયલની ટીમ ત્યાં પહોંચી ત્યારે પ્રજાનો એટલો આક્રોશ હતો કે પ્રજા છાજિયા લેવા માંડીને સૂત્રોચ્ચાર કરવા લાગી. આવો, આ છે અમદાવાદનો પૂર્વ વિસ્તાર. એમાંય ખાસ કરીને બાપુનગર, સરસપુર, પોટલિયા તળાવ, સુદર્શન ફ્લેટ, ચમનપુરા, આ વિસ્તારમાં તમે જુઓ તો ચારે તરફ ગંદકી અને કચરો. આ પ્રજાને ખુલ્લામાં કચરો નાખવાની ટેવ છે. કંઈ કેટલી એ ફિલ્મો ટીવીમાં દર્શાવો, થિયેટરમાં દર્શાવો, સ્થાનિક આગેવાનો પણ આમાં રસ નથી લેતા, પ્રજાના પ્રતિનિધિઓને પણ રસ નથી, માટે આ રીતે ખુલ્લામાં કચરો નખાય છે. અહીંયા પણ ઠેર ઠેર કચરાના ઢગ છે. કચરા પેટી તો મુકાય છે, પરંતુ કચરા પેટી સુધી પહોંચવા માટે આગળનો ભાગ તો સાફ સુથરો જોઈએ ને, એ પણ સાફ સુથરો નથી. કચરા પેટીની બહાર દૂરથી જ પંદર ફૂટ દૂરથી કચરો નાખવામાં આવ્યો હોય અને બાળકોને ખુલ્લામાં હાજતે બેસાડી દેવાયા હોય અને એમાંય વરસાદનું પાણી એમાં ભરે અને જે આખો વિસ્તાર અસહ્ય દુર્ગંધથી ભરેલો, અહીંયા મચ્છરના ઈંડા નહીં મુકાય તો બીજું શું થશે? અહીંયા પાણીજન્ય બીમારી નહીં થાય તો બીજું શું થશે? લોકો રોજે રોજ બીમારીમાં પટકાઈ રહ્યા છે.
સરકારી હોસ્પિટલ કે કોર્પોરેશનની હોસ્પિટલમાં તો કેસો આવે જ છે, જેના આંકડા આપણા સુધી પહોંચે છે, પણ એટલા જ પ્રમાણમાં ખાનગી હોસ્પિટલમાં પણ લોકો સારવાર માટે પહોંચી જાય છે. પણ આ બધા માટે મેં પહેલાં પણ કહ્યું એમ પૂર્વ વિસ્તારના નાગરિકો જ પૂર્વ અમદાવાદના જવાબદાર છે અને તંત્ર પણ એટલું જ જવાબદાર છે કે જે આ કચરો હટાવતું નથી. સૌની સહિયારી જવાબદારી છે. તો આ જે કચરાના ઢગ આપણને જોવા મળી રહ્યા છે એ જોવા ના મળે.
ચોમાસાનો વરસાદ જે ભરાય છે પાણી અને એનાથી અહીંયા ખૂબ જ ગંદકી ફેલાય છે. અત્યારે સરકાર જ્યારે ટીવીઓમાં એડ આપે છે વિકાસશીલ Gujarat, સ્વચ્છ Gujarat, પરંતુ અહીંયા કોઈ સ્વચ્છતા બી નથી કે કોઈ વિકાસ પણ નથી. મેટ્રો ટ્રેનો બનાવવામાં પૈસા ખર્ચાય છે, એડો આપવામાં પૈસા ખર્ચાય છે, પરંતુ અહીંયા કોઈ પૈસા ખર્ચાતા નથી. ગટરો બનાવાય છે પણ ગટરો એક જ વરસાદમાં ગટરોના ઢાંકણાય તૂટી જાય છે અને બનાવેલા રોડ પણ તૂટી જાય છે. તો જે જ્યાં પૈસા ખર્ચવાના છે ત્યાં સરકાર ખર્ચે તો સારું, જેથી કરીને પબ્લિકને નુકસાન બી ના થાય. બાળકો અત્યારે બીમાર થાય છે અને એ બીમારીના ખર્ચા અમારે આપવા પડે છે, સરકાર નથી આપતી. ટેક્સ તો Gujarat સૌથી વધારે જ ભરે છે, છતાં બી અહીંયા Gujarat માં જ નુકસાન.
આખા બને ત્યાં સુધી તો આખા અમદાવાદથી જે બધું મટીરિયલ આવીને અહીંયા ગમે તે પ્રકારનું મટીરિયલ આવીને અહીંયા નાખી જાય છે અને ફેક્ટરીઓનું છે, પછી બિલ્ડિંગ મટીરિયલ છે, પછી કચરો પણ એના કારણે વધુ ભેગો થાય, પાણીનું રોકાણ થાય છે. અને જે એક વખત તો કોઈક ફેક્ટરીની બરેલી ભઠ્ઠી નાખી ગયા હતા અને અમારા અહીંયા સંજયનગરના રહેવાસીના બે છોકરા દાઝી ગયા હતા પગે, એમની સારવાર અત્યારે હાલ ચાલુ જ છે.
બહુ જ તે તમે જોવો તો છોકરા નાના મોટા બધા બીમાર પડી જાય, એટલે ચાલીમાં એટલી ગંદકી, કોઈ સાફસૂફ કરવા ના આવે.
અહીંયા બધા કચરું નાખીને જાય છે એમ તેમ, ડ્રમ ખાલી પડ્યું રહે, ડ્રમ ખાલી પડ્યું રહે, કચરું બધા બહાર નાખે, ડ્રમમાં કોઈ નાખે નહીં, સાફ સફાઈ વ્યવસ્થિત થાય નહીં.
એની મુખ્ય સમસ્યા રોડ નથી હરખો થતો, ગંદકી બહુ ફેલાય છે, રોગ થાય છે, પાણીની સમસ્યા તો મેલેરિયા થાય, ડેન્ગ્યુ થાય છે, બધું થાય છે. પાણી ગંદુ પાણી આવે છે, પાણી બહુ ગંદુ આવે છે, વાસ મારે છે, નાહવું નથી ગમતું, પીવું નથી ગમતું.
અહીંયા ગાડી સરકાર, Gujarat સરકાર છે જે ચોખ્ખાઈ અને સ્વચ્છતાની વાતો કરે છે, પણ એ પ્રમાણે અહીંયા કશું છે નહીં. પહેલી વાત કે ગંદકી બહુ થાય છે, પ્લસ થોડો વરસાદ પડે તો પાણી ભરાઈ જાય છે. અને ત્રીજી વાત એ કે હજી હમણાં જ રોડ બનાવ્યો છે અને બનાવ્યા પછી એક જ વખતમાં રોડ પાણી ભરાયું તરત રોડ બગડી ગયો છે. આ સમસ્યા થતાંય પણ ગંદકી એટલી થાય છે કે છોકરાઓને ઝાડા ઉલટી, મેલેરિયા અને તાવની બીમારી થાય છે. હવે આ બધું કરતાં અમે વોટ આપવાના સરકારને નથી. સરકાર ઉકેલ લાવશે તો જ વોટ મળશે, નકર વોટ નહીં મળે.
આના કરતા ગામડું સારું. હા, કેમ પણ આ ગંદકી અહીંયા બહુ છે એટલે, અને પાણી ભરાઈ જાય છે, શાક લેવા જઈને એકતા, એટલે અમારે કહીએ છીએ ના કે વોટ બોટ નહીં મળે.
ટેક્સ ભરીએ છીએ.
અને છેલ્લા સાઠ વર્ષથી રહું છું અને છેલ્લા પચીસ વર્ષથી આ જગ્યા ઉપર એટલો બધો પાણીનો ફ્લો છે, વધી જાય છે, ગટરો ચેકઅપ થઈ જાય છે, પાણી કચરાનો કોઈ નિકાલ નથી હોતો અને ઘણી જ જાતના રોગો થાય. કમળા છે, ઝાડા ઉલટી છે, ટાઇફોઇડ છે, મેલેરિયા છે. કોર્પોરેશનને કહેવામાં જઈએ, કોઈ અધિકારીને મળીએ, કોઈ સાંભળતું નથી, કોઈ કામ કરતું નથી. અને અહીંયા આગળ અમે મ્યુનિસિપાલિટીમાં ટેક્સ ભરીએ છીએ, શા માટે? અમને સુવિધા મળે એના માટે. અમારું કામ ના કરવું હોય તો અમારે આ વખતે ટેક્સ બી નથી ભરવો અને અમારે કોઈ પણ જાતના અધિકારીઓને કોઈને વોટ બી આપવો નથી. અમે અમારી રીતે હવે અમારે ફોડી લઈશું.
અહીંયા ઘણા સમયથી કોર્પોરેટર કદી દેખાયા નથી. જે પહેલાં કોર્પોરેટર એમને બી કશું કર્યું નથી. અત્યારે જે કોર્પોરેટરો છે એ પણ કોઈ દેખાતા નથી. મેં સવારે બી કોર્પોરેટરને ફોન કર્યો હતો, છતાં પણ એને એવું કીધું મારા આગળ વાત થઈ ગઈ છે. પણ આ રીતે અહીંયા આગળ ભયંકર રોગચાળો ફાટી નીકળ્યો. સોસાયટીમાં પાણી નથી આવતું અને જે પાણી આવે છે એ બી ગંદુ આવે છે. સવારે બી મારી વાત થઈ છતાં પણ પાણીમાં કોઈ ફેરફાર થયો નથી. સાઈડલા ખાડા ખોદ્યા છે. આ રોડ નવો બનાવ્યો છે, એક મહિનો થયો, એક મહિના અંદર રોડની આ પોઝિશન થઈ ગઈ છે. ગટરો સાઈડની મશીનથી કાપીને ગટરો બનાવી છતાં પણ ગટરોના ઢાંકણા અંદર ઉતરી ગયા છે. અહીંયા એટલું બધું છેલ્લા તેત્રીસ વર્ષથી પાણી ભરાય છે. તેત્રીસ વર્ષમાં પહેલી વખત રોડ બન્યો છે. તપોવન સોસાયટીમાં રહેવા આવ્યો તો પહેલી વખત રોડ બન્યો છે, પણ આ રોડમાં બી એક મહિનામાં આ દશા થઈ છે. એટલે કહેવાનો મતલબ કે આ અહીંયા દવા છંટકાવ, પાણીની વ્યવસ્થા કરે, જે પાણી ગંદુ આવે છે એની વ્યવસ્થા કરે, સુવિધા મળે, નકર કોઈ પણ રાજકીય પક્ષને અહીંયા ઘૂસવા દેવામાં આવશે નહીં.
પાણી પાણીનો સમસ્યા તો પાણી ભરાવાની સમસ્યા તો છેલ્લા પચીસ વર્ષથી છે. આપણે કોઈ બી ધારાસભ્ય, કોઈ બી કોર્પોરેટર, અમે કઈ કઈ થાકી ગયા છે. પચીસ વર્ષથી આ સમસ્યા છે, પણ આ વખતે જો પાણીનો નિકાલ નહીં તો વોટ નહીં, એ વસ્તુ ફાઇનલ છે. તપોવન એક, તપોવન બે, આધુનિક પાર્ક સોસાયટી અને સુદર્શન ફ્લેટમાંથી કોઈ વોટ નહીં પડે, એ વસ્તુ ફાઇનલ છે. પાણીનો નિકાલ નહીં તો વોટ નહીં.
તો મિત્રો, નિર્માણ સ્પેશિયલમાં આપણે વાત કરી તો જોડે જોડે આચમનીમાં ડૉક્ટર સાહેબની સલાહ લઈ લઈએ કે બચવું કેવી રીતે ભાઈ, પટકાવું ના હોય તો શું કરવું અને કેટલા કેસો આવે છે, કેવા કેવા કેસો આવે છે. ફરી એકવાર શીખી લઈએ, કંઈક તાજું કરી લઈએ. આવો.
ચોમાસામાં ખાસ તો પાણીજન્ય રોગો એ કહેવાય, કમળો છે, ઝાડા ઉલટી છે અને પછી મેલેરિયાના જે પેશન્ટો આવતા હોય છે અને ઘણી વખત ચિકનગુનિયાના એ ટાઈપના પેશન્ટ પણ અમારી પાસે આવતા હોય છે.
તો જે તે વિસ્તારમાં, એટલે કે અહીંયા ખાસ કરીને કયા પ્રકારના પેશન્ટોનું વધારે પ્રમાણ હોય છે?
અહીંયા પેશન્ટો ઝાડા ઉલટી છે, કમળાના પેશન્ટ છે, મેલેરિયાના પેશન્ટ છે, એ બધું પેશન્ટનું પ્રમાણ બહુ જ હોય છે એમ.
તો એક પ્રિકોશન વિશે શું કહેશો?
પ્રિકોશન વિશે અહીં તો એક તો પાણીની, એક તો ડ્રેનેજની સિસ્ટમ બરાબર હોવી જોઈએ. ગટરનું પાણી પેલા પાણીમાં જતું રહે અને આ રીતે પાણી પણ ઉભરાતી હોય, લોકોને આવવા જવામાં બધી જ તકલીફ પડતી હોય, એ રીતે પણ તકલીફ પડતી હોય છે.
ખાસ કરીને ચોમાસામાં કેટલા ટકા દર્દીઓનું પ્રમાણ વધી જતું હોય?
અહીંયા ચોમાસામાં તો એટલું બધા દર્દીઓ રહેતા હોય છે કે પૂછો મત, તમને ટાઈમ જ ના મળે. ચિકનગુનિયા, મેલેરિયાના એના પેશન્ટો બહુ જ જોવા મળતા હોય, ઝાડા ઉલટીના. પછી અહીંયા અમારી પાસે એટલી ફેસિલિટી, અમારા હોસ્પિટલમાં એમને મોકલવા પડતા હોય છે, શારદાબેન હોસ્પિટલમાં, બીજી હોસ્પિટલ.
કેવા પ્રકારના?
વર્ગ અહીંયા રહે છે સ્લમ?
અહીંયા વર્ક તો બધા ફિક્સ દરેક પ્રકારના પેશન્ટો અમારી પાસે આવતા હોય છે, પણ આ પુઅર કોમ્યુનિટી છે એટલે જે કહેવાય ને કે એ લોકોના જે પુઅર ન્યુટ્રિશન એમનું પુઅર હોય કે એમનામાં લોહીનું પ્રમાણ ઓછું હોય, વિટામિન્સ ઓછા હોય, એ ટાઈપના પેશન્ટો રૂટીન બી અમારી પાસે વધારે આવતા હોય છે.
અને આ વિસ્તારની મુખ્ય સમસ્યા શું હોય? ગંદકી કચરાનું પ્રમાણ કેવું રહે છે?
ગંદી એટલે અહીંયા તો હું તો અહીંયા જોયું બે દિવસ પહેલાં, પરમ દિવસ જે વરસાદ હતો, અમે અહીંયા દવાખાનામાં હતા તો અમારે બહાર નીકળવા માટે બહુ તકલીફ પડી ગઈ, કારણ કે રિક્ષાઓના કશું નહોતું, વ્હીકલ બધું જ બંધ હતું. અમારા સિસ્ટરોને ત્યાંથી આવતા આવતા બી એમને કે નીકળ્યા હતા કેટલા વાગ્યાના, સાડા ત્રણના આવતા એમને ત્રણ કલાક થયા અહીંયા દવાખાને પહોંચતા.
અને ગંદકી કચરાનું પ્રમાણ?
ગંદકી કચરા તો પૂછો જ મત, જ્યાં જુઓ ત્યાં તમને ગંદકી જ ગંદકી જ જોવા મળે છે. મચ્છરોની શું કહેવાય દેખાતા જ હોય કે કે ગમે ત્યાં તમને મચ્છર કરડે અને એનો રોગ થાય.
તો નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત અમદાવાદ શહેરમાં પ્રથમ વરસાદ પછી ફેલાતા રોગચાળાની, અને એના માટે જવાબદાર કોણ, તંત્ર કે પ્રજાજનો જ્યાં ત્યાં કચરો નાખતા? જો આપણે જાગૃત થઈશું તો આ બધી ઘટનાઓ અટકશે. ફરી મળીશું નિર્માણ સ્પેશિયલમાં આવતા સપ્તાહે. ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.